મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવો મામા, જય સ્વામિનારાયણ.
બા ક્યાં ગયા?
બા.
બા અંદર ગયા છે કે મંદિર ગયા, ક્યાં ગયા?
મમ્મી મામાને રાખડી બાંધે છે.
એટલા બધા નથી દેવાના. એટલા બધા થોડા દેવાના. પંખો આવે તો.
બધા અત્યારે બેઠા છે અને વરસાદ આજે ચાલુ થઈ ગયો છે. રક્ષાબંધનનો દિવસ છે અને વરસાદ આવે છે. લોકો કઈ રીતે જશે બહેન પાસે રાખડી બંધાવવા? વરસાદ રહી જાય તો સારી વાત આજે. આવો ભાર્ગવ, આવો. કેમ છે, મજામાં?
મજા મજા.
આવો દિવ્ય, મજામાં?
કેનેડા નણંદ નો ફોન આવ્યો, ઈ કે તું વાયરલ થઈ ગઈ એમ.
હા, આ પ્રીતભાઈ છે. કેમ છે પ્રીત?
હારો.
આ ઓલી સંગીતા
બધા બેઠા છે અને રક્ષાબંધન છે તો બધા ભાઈઓ આવે છે.
હંસા બેનની ભાણકી.
આ ભાભીને તમે જોયા હશે કાલે આપણા વ્લોગમાં.
બધા કે આજ તો બદલે.
ફઈની રાખડી અત્યારે ભાભી બાંધે છે મમ્મીને, પપ્પાના બેન.
ચાલો કાજુ કતરી ખાવા.
હારે લઈને આવો બધું.
એટલે રાખડી બાંધવા જાવ એટલે લઈ જવું પડે ને.
એલી
હા, એક એક બોક્સ લઈને અવાય.
આમ જો ઓલી ડીશ લઈ.
હાલો, તમે પેલા ખાઈ લો, પછી આપણે ખાઈ જાઓ. લો મામા, વિડીયો ઉતારે છે એટલે મામા
ભાર્ગવને બધાને આપો યાર.
વિડીયો ઉતારી.
હા,
દિવ્ય બિચારા સામું સામું જોવે છોકરાને દે.
લઈ લો.
એને કાલે લીધી હતી કે મારે નથી ખાવી, મને નથી ભાવતી.
લેવો
નથી ભાવતી તો પણ હારું અમુક નો
ક્યારેક ખાવી હતી, ખાવી હતી, ખાઈ લે અને ન ખાવી તો
એના ખાતો ઓછી ખાય.
એ હારું પણ
ન ખાય.
વરસાદમાં પલળી ગયો લાગે તું તો. હા, વાવ. સંકેતભાઈ પણ આવી ગયો છે. ગોપીબેન હવે રાખડી બાંધી દેશે. બાંધી દો, હાલો.
લે દીવી, આ તો ભાવશે ને તમારે હારું, શરદી ન થાય તો ગમે ત્યાં લઈ જાવ એને.
ઠંડુ નહીં. પીજો.
ભાઈને રાખડી બાંધે છે બેન. કંઈક બોલ, શ્લોક બ્લોક બોલ, મંત્ર.
એવું તો ન ખાવાનું.
મનોજ દાદા પાસે તારે શીખવું પડે તો.
બંધુવન બળીરાજા 360 દિવસના આશીર્વાદ.
અરે આખો ખાઈ લે, ખાઈ લે. અરે મારે
365 દિવસ.
5-4 દિવસ.
બેન મને રાખડી બાંધે છે હવે ફાઇનલી. મોંઘેરા મહેમાન. નહીં નહીં,
લે ઉર્વિશાને ખવડાવી દે.
અમારે મામા આવ્યા છે. મમ્મી કેમ છે મામા? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજામાં ને?
મજામાં.
ટ્રાફિક કેમ છે?
ટ્રાફિક ઓછી છે.
ઓછી છે આજે તો વાંધો નહીં. જય સ્વામિનારાયણ.
જય સોમનાથ.
ક્યાં તમે ભાઈ ગયા? તો હું બહુ ઉતાવળ તમારે.
તાર મામી લેતા આવો. હા હા.
મામીને ભૂલી જા.
તઈ
લ્યો બહુ કરી. લેતા આવો, લેતા આવો. ફ્રેન્ડ્સ, હું ને ઉર્વિશા અત્યારે જઈએ છે મામાની છોકરી બેનની ત્યાં કામરેજ જવાનું છે અમારે રાખડી બંધાવવા, તો કામરેજ જઈને મળીએ.
બોલ તો ખરી આવે કે આમ બોલાવે છે.
પ્રાંશુ તમે બહુ આઘાઈ રહો.
તે
ગોલુડી ગોલું ગોલું ગોલું.
બીજા.
રામ રામ ને સીતારામ. અમે આવ્યા હતા પટેલની ઘેરે.
હા, પટેલની ઘેરે આવ્યા છે કુમાર.
કુમારની ઘેરે આવ્યા.
હા નહીં, આ તમે તો અમારા પટેલ છો. આવો આવો પટેલ, કેમ છે?
હા, જોને સારું છે ભાઈ.
મજામાં?
હા હો.
તમે એટલે બહુ સેટાઈ રહો છો.
શેતા તો કઈ ન કહેવાય, તમે રસ્તામાં આવી જાઓ એટલે સીધું ઘરે જ. હવે સાંજે ત્યાંથી છૂટો ને કામેથી એટલે સીધા ઘેરે જ પૂગી જાય.
હા, ઘરે ખાઈને હોય જ જવાનું છે, ઠાયકા જ જાય, ઠાયકા જ હોય એટલે.
કાંઈ કોઈ હા કોઈ જાવ એટલે સીધું સવારે જ પડી જાય, કાંઈ બીજી માથાકૂટ જ નહીં. અહીંયાથી કઈ ક્યાંય તમે ત્યાં જાઓ નહીં, 10 વાગે ત્યાં પૂગો તમે.
હા, તમે રહો જંગલ વિસ્તારમાં હો, નેચરલ વાતાવરણ છે ગામડા જેવું.
તો
અહીંયા દેહ જ લાગે છે અમને.
દેહમાં આવી જાય એવું જ લાગે. તમે હજી તો આમ તો ઓલા રોડે ચડ્યા એટલે મજા મજા આવી જાય.
એમ પાછા આપણે એ બાજુ જાય તો.
હા, તો આગળ એ બધું જાય, એ બધું જાય, આટો મારી આવીએ.
હા ભાઈ, આપણે કુમારની ત્યાં આવી ગયા છે. કુમાર આપણને ફાઇનલ મળી ગયા છે.
હા.
બહુ આઘા રે થોડા કામરેજ ગામથી અંદર રે, થોડીક વાર લાગે પણ આવે મજા.
નીર નહીં ગયો.
અમારી દીદીબેન રાખડી બાંધી છે. તો કંઈક પારાવાળું લાવી લાગે.
એટલે આગળથી બેન તો થાય.
થઈ રહે, થઈ રહે કે કેમ છે?
અહીંથી અહીંથી અહીંયા બેન.
માપની લાવી ને, મારા હાથ બહુ મોટા છે.
હા.
તો વાંધો નહીં. કેમ કુમાર,
હા હો, ખાધેલ પીધેલ લોટ કર્યા ને તમે.
ક્યાં વાગ્યું તને બતાય તો? શાક સુધારતી હતી, તાર મમ્મીને કામ કરી દેતી હતી તો?
મારું કામ કરી દે કે
હે
શાક લઈ લે ભાઈ.
એટલી બધી નહીં.
નથી જરા કરે એવું થઈ ગયું.
ભોલુભાઈ આવી જશે રાખડી બાંધવા કામરેજ ના આરે સરખી બાંધી જાય ટાઈટ, એટલે નગર ઘેર પૂગશે જ્યાં છૂટી જાય પાછી.
ભાઈ, વરા સાથે અમે આવ્યા હતા.
હા, એ વરાછાથી આવ્યા, તમને કેવો અનુભવ કેવો છો અહીંયા ઠેઠ આવ્યા તમે?
બહુ અનુભવ બહુ સરસ છો.
બહુ સારું
સરસ છો છે.
ગામડાનું ગામડાનું વાતાવરણ છે
લાગ્યું.
હા, એ અહીંયા વચ્ચે ટીંબી જેવું હોતે થોડુંક આવે છે આપણે ભરવાડ બધું આવ્યું ને એ બધું આવશે.
અહીંયા. ટીંબી આવ્યું હતું, ગાંગડા બધું આવ્યું અમારે. હા
તો આપણે ત્યાં ભરવાડના તબેલાય છે, તમારે દૂધ બૂધ જો ચોખ્ખું જોતું હોય તો લેતા જઈજો.
હા, આ મીઠાઈ નાની જ છે, બહુ
અમારે ના છે કા.
હા, ત્યાંથી જ લાવ્યા હતા અમે.
સરસ છે મીઠાઈ. અને બેન માટે ગિફ્ટ લાવ્યા છે.
હા, બેન માટે ગિફ્ટમાં લાવ્યા છે.
હાલ્યો બેન, દીદી બેન,
ટ્રાય તમે પહેરાવીને લાવ્યા છો કે આમ માપતે જ કઈ નથી તો અમારે પાસે ખવડાવીને જાડી કરવી જોઈએ તમારી જેમ.
એ માપની જ છે એની.
એ તેની માપની જ છે. તમારે
હલકી બે સીધી.
ખવડાવીને જાડી કરવાની જો ટૂંકી પડે તો.
એ હવે એવું જ લાગે છે, અમારે ખવડાવીને જાડી કરવી પડશે.
અને આ કાંતુબેન, પ્રાંશુબેન કામ કરે છે.
બહુ વાયડી છે.
આ કાંતુબેન જો જીભ કાઢે છે. કાંતુ નહીં કા પ્રાંશુબેન, ભૂલાઈ જાય નામ તારું મને. ભાણીબેન છે મારે, રમે છે. આંગળી કાપી તારે?
કાપી
હે પ્રાંશુ,
કઈ આંગળી ભાઈ?
થોડા છે પણ ચાકા નણી કૂટાડી દીધી છે.
આંગળી કાપી નાખી. ચલો કાપી ને. આવજે પ્રાંશુ. પ્રાંશુ આવું તારે મામા ઘેરે આવું છે?
ટાટા કહી દે. હે, આવજો.
આવજે દીદી,
આવજો.
આવજો આવજો કુમાર,
હાલો આવજો, તેથી પાછો આવશો હાણા ડુંગરા અમારા ફાઈન ઘેરે.
રામ રામ.
પછી તમને હાણા આવશે ને અમારા ગામમાં, એ અમારા ફવાના ને અમારા ફઈના જ્યાં લગ્ન જતા ને એ તમને દેખાડવાનો છે.
દિવાળીએ દિવાળીએ. હા
ત્યાં લગી આ બ્લોગ સેવ રાખજો ને પછી તમ તારે અમે હાણા આવશે ને અમારા ભોલુભાઈ એમ પછી અમે તમ તારે અમારા ફઈના ને અમારા ફવાના જ્યાં લગ્ન થતા ને એ તમને બધું દેખાડજો.
હા, બરોબર.
પાક્કું પાક્કું.
હાલો મેળા, હાલો આવજો.
હાલો હા.
આવજો.
ગજબનું ટ્રાફિક છે કેમ? BRTS માં લોકોએ ગાડી લઈ લીધી છે, પણ ફૂલે ફૂલ ટ્રાફિક છે ભાઈ. અહીંયા ટ્રાફિક આવી ગયું છે. ગોપીબેન આજે આવ્યા અને આજે કામે લગાવી દીધા છે, રોટલી બનાવે છે. પૂર્વિશા વણતી જાય છે અને ગોપી સોડોતી જાય.
ઊંધિયું બનાવી. હું તો હજી આવી છું. ગોપીબેને જ બનાવ્યું.
ગોપીબેને જ ઊંધિયું બનાવ્યું, અમે તો બહાર ગયા હતા. રસોઈ કરે છે. કે મમ્મી આજે હેલ્પ કરી ને તને? ચાલો, આજ ગોપીબેનનો હાથનું જમવાનું છે વરસ દોઢ વરસ પછી.
ઉર્વિશાના ભાઈ ભાભી આવ્યા છે, તો સંદીપભાઈને પેલા રાખડી બાંધી. કેમ ઉર્વિશા? અરે લાંબો ચાંદલો કરાય, હવે ગોળ તો છે.
ઉર્વિશા, સંદીપભાઈ નો ઓલો સાંજલો કરી દેજો એવું.
મહારાણા પ્રતાપ વાળો.
હા.
ફોટો પાડી લેજો.
એમને મંત્ર તો કંઈક બોલ.
ભાઈ ની ભાભી વાળી ભાઈ થોડી હાલે.
ઘૂઘરી વાળી થાય યાર.
ઉર્વિશા કેમ ઊંધો થઈ જાય છે?
લાડ હોય કે નહીં રાખડી બધાની
ભાઈ ને ભાભી ને ભાઈ ને ભાઈ ને ભાભી ને ભાઈ ને ભાઈ, બધું ઊંધું ઘૂઘરી વાળો ભાઈ થાય બધો.
ભલે અવાજ આવશે.
હા, સુગર ઘટે આખો આખો આય તો નગર પાછી રાખડી છોડી
પણ મારે ઘેર થોડું ખાધું, હું આખો જ ખવડાવે, મોઢું ખાઈ.
એ આખો નહીં.
પેલા નથી.
આપી દેની ભાઈ આખો.
એટલે પણ હું ખવડાવું.
એમ કરીને ખાવો જ હોય, પણ આ સંદીપભાઈ છે ને થોડો. હવે આ બીજા ભાઈનો ટર્ન.
મેળા પેંડા નો લાગે.
એ તો મોડા જ છે, ખાંડ નાખવા ના પાડી.
સસ્તા મહિલા લાવ્યા છે.
એમ કે તીખા લાવવા.
સસ્તા કાંઈ નથી. તેલ કેવું તો ઓલું નાખજો.
કેવા પેંડા લાવવાના?
વઘારેલા.
વઘારેલા પેંડા. આ લોકો હાટુ એક એક ખમણ લેતો હોય.
જો ન્યા ચાલુ જ છે કેમેરો.
ખમણ ને એવું રાખ્યું તો હાલે.
હા.
એટલો ખાઈ.
અમે સવારના
ખાઈ જ છીએ એમ.
કેળા બહુ છે ને.
રાખડી જો આ કે લાવી દેતી.
આઈ નહીં.
હે?
આઈ નહીં.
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 બધા બાંધવા આવતા.
હાવ હાસી રાખે તમે જોવો ને, હાવ હાસી.
હા.
સગ અને દોરાની બનાવેલી. હવે તો આટલી બધી બનાવે કોણ?
કેમ તે આવી ગયો?
હવે ફેન્સી આવી ગઈ. હાવ હારી રાખડી એ હતી. હવે એ બાંધી કોક દાંત કાઢે, દાદા રાખડી તો હારી લાવતા હો. આકડા બાંધતા, કટોરે બાંધતા, એટલે સાસ ફેરવામાં આવે ને વલોણું, એમાં બાંધતા, બધે બાંધતા. પણ હવે આ બધું શું છે?
હજી વાર છે.
સારું છે ને?
સારું છે.
કેમ છે તબિયત?
સારી.
હા.
નાક ખંજોળતી હતી, હું વીડિયો ઉતારું.
બાંધ ઉતારે.
ઓલું બોલજો.
બોલો બોલો. અક્ષય રક્ષય રાખડી બંધોને બલિ રાજા, હેમાજળની રાખડી, હિમાચલની રાખડી, 360 દિવસના આશીર્વાદ.
કેમ છે જીવનલાલ?
સારું હો.
રામ રામ.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan. 3:15 થઈ ગયા?
નહીં.
તો
4 વાગ્યા.
3:15 તમે કીધું તો આવવાનો, અટાણે 4:15 છે. હાસો ટાઈમ આપો. રાખડી ક્યાં તમારી? હતાડી દીધી. કેમ બેનને તડકો લાગી જાય તો?
બેન તો થાય છે કા, અમે એટલે તો નથી તડકે થાય જ.
રાકેશભાઈ આવ્યા છે, જીવનભાઈ આવ્યા છે ને ફેમિલી છે. કેમ છે, મજામાં ને? મંત્ર
બેન મંત્ર પેંડો ખાવ છે કે પેંડો બતાય.
પેંડો ખાશો ને તો વાંધો નહીં.
હાલો બધા પેંડા ખાવા બોલી.
કે તો ખરો નહીં.
વિડીયો ઉતારે કે ફોટાની વિડીયો એલર્જી.
ઓલો પાર્ટીનું કેદી ગોઠવવું આપણે?
વારસેરી.
વારસે તમે હમણાં પેંડા ખાઓ બધા અહીંયા, એટલે બધાની મજા બગડી જાય.
મહિનાની પછી.
કાલની તો બગડી ગયેલી છે.
હમણાં વાતાવરણ ન સારું કઈ દે જીવન.
તમે ક્યાં ખવડાવો છો?
નહીં. મુન્નાભાઈ આવ્યા છે, ગોપી રાખડી બાંધે છે. ફ્રેન્ડ્સ, અત્યારે અમે ફ્રી થઈ ગયા છીએ. વાગી ગયા છે 6:30. બધા બહેનોના બધા ભાઈઓ રાખડી બાંધીને જતા રહ્યા છે અને ઉર્વિશા કામ કરવા માંડી છે ફ્રી થઈને. અને મમ્મી કપડાં સંકેલે છે. અત્યારે વારો આવ્યો છે, નગર બપોરે સંકેલે છે. કેમ મમ્મી?
હા, આજ મહેમાન હતા ને.
હા, મહેમાન તારા ભાઈઓ બધા આવી ગયા ને?
હા.
હા, Rakshabandhan હતી કા?
હા.
અત્યારે ફ્રી થયા છે. ડીશ પણ સાફ થઈ ગઈ છે.
અને ઘર પણ સાફ થવા
ઘર પણ સાફ થવા મળ્યું છે. ગોપીબેન શું કરે છે?
સીતારામ કહું છું, જો સીતારામ સીતારામ.
અત્યારે ઠેઠ તમે મળ્યા?
હા, સવારના. અત્યારે સવારનો ટાઈમ જ ન મળ્યો.
હા,
આજ ભાઈઓ આવતા હતા ને બધા.
ભાઈઓ આવતા હતા.
હા, એટલે
અશોક કાકા ને પપ્પા બેસી ગયા છે. આખો દિવસ ઘરમાં હતા, અત્યારે જ બહાર નીકળ્યા છે. બધા મહેમાનો આવતા હતા. ચાલો, બધા હવે ફ્રી થઈ ગયા છે, તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું હવે દૂધ ને એવું લેતો હોઉં. અને મારી લાડલી આવી છે, લાડુ આવી છે, લાડુ. રાખડી બાંધી દે.
હા, કે રાખડી બતાય તો.
બતાય તો. તાર રાખડી ક્યાં છે?
રાખડી બતાય આમ તો. રાખડી બતાય તારી. જો રાખી.
સરસ.
કે તો ચાનો ક્યાં કર્યો?
ચાનો કર્યો, ચાનો ક્યાં?
ચાનો ક્યાં કર્યો?
અહીંયા.
તારા કપાળે ક્યાં કર્યો?
પછી
તો ભાઈને રાખડી બાંધી આવી કે નહીં કે?
હા.
ભાઈને.
હા, કે રાખડી બાંધી કે.
હવે રમવાનું ચાલુ હો બેનનો. આખો દી મહેમાન હતા તો ફ્રી નહોતી, બધા રમાડતા હતા, હવે છુટ્ટી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, અત્યારે 11 વાગી ગયા છે અને આજના વ્લોગનું એન્ડિંગ ગોપીબેન કરશે.
હેલો ફ્રેન્ડ્સ, આજે વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ અને કાલે મળીએ એક નવા વિડીયો સાથે.